વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં સાયરનો ગુંજી ઉઠ્યા બાદ અડધો કલાક સુધી અંધારપટ. ભારતે એક તરફ મંગળવારની મધરાત્રે પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવા માટે ભારતે એર સ્ટ્રાઇક કરી હતી અને બીજી તરફ મંગળવારે રાત્રે આખા દેશની જેમ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવાની તૈયારીના ભાગરૂપે રાત્રે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી હતી. વડોદરામાં તંત્રે લોકોને આ સમયગાળા દરમિયાન લાઇટો બંધ રાખવા માટે અપીલ કરી હતી અને તેનું મોટાભાગના નાગરિકોએ દેશદાઝ બતાવીને પાલન કર્યું હતું. સોશિયલ મીડિયા પર પણ લોકોએ બ્લેકઆઉટ રાખવા માટે અપીલ કરી હતી, જેના પગલે આખા શહેર પર અડધો કલાક માટે અંધારાની ચાદર પથરાઈ ગઈ હોય તેવો માહોલ સર્જાયો હતો. આશ્ચર્યની વાત તો એ હતી કે એરપોર્ટ સર્કલ પાસે કોર્પોરેશનના હોર્ડિંગની જ એલઈડી લાઇટ ચાલુ જોવા મળી હતી. સંખ્યાબંધ જગ્યાએ બહુમાળી ઇમારતો પર લગાડાયેલા સાયરન બોર્ડ અને હોર્ડિંગ્સ પરની લાઇટો પણ ચાલુ હતી. સાયરન વાગે અને સાયરન પૂરી થાય ત્યાં સુધી વાહન ચાલકોએ પણ રસ્તાની સાઇડ પર વાહન પાર્ક કરીને અને લાઇટ બંધ કરીને ઊભું રહી જવાનું હોય છે, પણ બ્લેકઆઉટ દરમિયાન શહેરમાં વાહનોની લાઇટો ભાગ્યે જ કોઈએ બંધ કરી હતી. શહેરમાં આજે 45 જગ્યાએ સાયરન વાગવાના હતા. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં 1971ના યુદ્ધ વખતે બ્લેકઆઉટનો અમલ કરાયો હતો અને આજના અંધારપટ જૂની પેઢીને એ દિવસોની યાદ તાજી કરાવી દીધી હતી.
ઓપરેશન અભ્યાસના ભાગરૂપે સમગ્ર દેશમાં અને વડોદરા શહેરમાં 7:30 to 8 o'clock સુધી બ્લેકઆઉટ કાર્યક્રમનું આયોજન કરી છે.
મોકડ્રીલ જરૂરિયાત સિવાયની લાઇટો બંધ રાખવી. આવશ્યક ઘટનાઓ જેવી કે સારવાર, નાના બાળકોની દેખભાળ, સિનિયર સિટીઝનની દેખભાળ, મોંઘવારીના પ્રસંગો વગેરે બાબતે લાઇટનો સ્વિચ ઓફ અવશ્ય કરવો.
આ અંગે આપણે કેટલાક દિવસોથી જનજાગૃતિ અને એક અવેરનેસ ક્રિએટ કરવા માટે કમ્યુનિટીના પ્રતિનિધિઓ, કેટલાક
બારી, દરવાજા, તિરપતિયા વગેરેને બજારથી બંધ કરવા, જેથી કરીને બહારની સાઈડ પ્રકાશ જોઈ શકાય નહીં.
ઓર્ગેનાઇઝેશન્સ, કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ્સ, હોટેલ્સ, એમના દરેકના પ્રતિનિધિઓ સાથે એક સંવાદના ભાગરૂપે જનજાગૃતિ ઊભા કરવા માટે પ્રયાસો કરવામાં આવી છે.
નાગરિકોએ, બાળકોએ કે વૃદ્ધ લોકોએ આવશ્યક સંજોગો સિવાય ઘર બહાર નીકળવું નહીં.
આમે પોલીસ વિભાગના ઉચ્ચ કોન્સ્ટેબલથી માંડીને કમિશનર સુધીના તમામ અધિકારીઓ પણ ભાગ લીધી છે.
રસ્તા પર જતા આવતા વાહનોના વાહન ચાલકે સાયરન વાગ્યેથી પોતાનું વાહન બિલકુલ સાઈડમાં રાખી વાહનની લાઇટ બંધ કરવી.
આજે આપણે જોઈ રહ્યા છે, આજે તમામ એસ્ટાબ્લિશમેન્ટ, હાઉસિંગ સોસાયટીઝ, લોકો સ્વયંભૂ રીતે આપણે લાઇટ સ્વિચ ઓફ કરીને આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
બિનજરૂરી ભડકાઉ મેસેજ કે વીડિયો ક્લિપથી ગભરાયા વગર પોલીસ વિભાગનો સંપર્ક કરી સરળ થતા અંગે ચોકસાઈ કરવી.
તો પોલીસ વિભાગના અધિકારીઓ પણ દરેક જગ્યાએ એમના હાજરી છે, સતર્કતા છે, વિજિલન્ટ છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તકેદારી રાખી આ ઓપરેશન અભ્યાસને સફળ કરવા માટે પ્રયાસ કરી રહ્યું છે.
ચેતવણી, ચેતવણી, ચેતવણી. આંતરિક સુરક્ષાના ભાગરૂપે આજરોજ સાંજના કલાક 7:30થી 8:00 સુધી બ્લેકઆઉટ જાહેર કરેલ છે.
શહેરજનો પણ જાણકાર, જાગૃત અને જવાબદાર નાગરિક તરીકે આમાં સ્વયંભૂ રીતે પાર્ટિસિપેટ કરી રહ્યો છે.
તે અંતર્ગત નમ્ર અપીલ કરવામાં આવે છે કે આ સમય દરમિયાન આપવામાં આવતી સૂચનાનું પાલન કરવું સલાહભર્યું છે.
આપણે વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ જશે કે પોતાના સુરક્ષા, સમુદાયના સુરક્ષા અને રાષ્ટ્ર સુરક્ષા માટે વડોદરા શહેર ઊભા છે, યુનિફોર્મ્ડ સર્વિસીસ સાથે, લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે, પોલીસ વિભાગ સાથે.
પ્રથમ સાયરન વાગ્યેથી બ્લેકઆઉટ જાહેર કરેલ છે તેમ સમજવું. બીજી સાયરન વાગ્યેથી બ્લેકઆઉટ પૂર્ણ થયેલ
આભાર.
સાહેબ, વડોદરા શહેરે ખૂબ ખમીર બતાવ્યું છે.
છે તેમ સમજવું.
આપની પહેલ હતી.
આપશ્રીના રહેણાંક મકાન, ઘર, મકાન, દુકાન, ઓફિસ વગેરે ગોડાઉન,
વડોદરાના લોકો પણ જાતે સ્વયંભૂ જોડાયા છે આ પહેલમાં. એક સારી વાત માની શકાય?
એબ્સોલ્યુટલી. અને જે રીતે લોકોના સાથ સહકાર આપણે મોકડ્રીલ વખતે મળ્યું, આના કરતાં પણ વધારે સારી પ્રતિસાદ બ્લેકઆઉટ દરમિયાન પણ મળ્યું છે.
ટોયલેટ અને આંગણું વગેરે સ્થળોએ જરૂરિયાત સિવાયની લાઇટો બંધ રાખવી. આવશ્યક ઘટનાઓ જેવી કે સારવાર, નાના બાળકોની દેખભાળ, અનેક વિજ્ઞાન અવકાશ, દેશભરના પ્રસંગો વગેરે બાબતે લાઇટનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવો.
આપણે આખા શહેરની પ્રજા રાષ્ટ્ર સાથે ઊભા છે, આર્મ્ડ ફોર્સીસ સાથે ઊભી છે અને આપણે પોલીસ અને અન્ય યુનિફોર્મ સર્વિસીસના લોકો, સિવિલ ડિફેન્સીસના વોલન્ટિયર્સના એમના મહેનતને અપ્રિશિએટ કરી છે, એમને સપોર્ટ કરી છે, તો આભાર વ્યક્ત કરું છું.
બારી, દરવાજા, છૂટછાટ વગેરેને પડદાથી બંધ કરવા, જેથી કરીને બહારની સાઈડ પ્રકાશ જોઈ શકાય નહીં. નાગરિકોએ બાળકોએ કે વૃદ્ધો વગેરે.